નમસ્કાર, સ્વાગત છે આપનું સફર વિથ જોશીસના નવા વ્લોગમાં. Nathdwara થી Shrinathji મંદિરના દર્શન કરવા આવ્યા છીએ. સવારના 5:30 છે પણ માહોલ એકદમ લાઈવ છે. બહુ બધા લોકો જાય છે અને એકદમ મસ્ત માહોલ છે, મજા આવે છે. મંદિર જવા માટેનો રસ્તો છે અને સરસ શણગારેલો છે દિવાળીના લીધે, અને આસપાસ અમુક અમુક દુકાનો ખુલી ગઈ છે. સવારમાં વહેલા 5:30 વાગે એટલી ભીડ છે. મંદિરે દર્શન માટે જાય છે બધા. દર્શન કરી અને અહીંયાથી એક્ઝિટ ગેટ છે. સવારના 5:30ના દર્શન કર્યા છે. અહીંયા મંદિરમાં મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલે આપણે અહીંયા બહારથી દર્શન કરી લઈએ. અને અહીંયા જે આ ગેટ છે એ એક્ઝિટ ગેટ છે. દર્શન કરી અને અહીંયાથી બહાર નીકળ્યા છીએ. આ મંદિરનો ઇતિહાસ કંઈક એવો છે કે 14મી સદીમાં ભગવાન ગોવર્ધન પર્વત પર Shrinathji સ્વરૂપે પ્રગટ થયા હતા. પછી 16મી 17મી સદીમાં જ્યારે ઔરંગઝેબનો હુમલો થયો હતો અને મુગલ સામ્રાજ્યનું શાસન હતું, ત્યારે આપણા મંદિરોને એ બધું તોડી પાડતા હતા. તો એ વખતમાં પુષ્ટિ માર્ગના વૈષ્ણવો ભગવાનને ત્યાંથી દક્ષિણમાં લઈ જતા હતા. તો જતા હતા ત્યારે અહીંયા આ ગામ આગળ પહોંચ્યા ને ત્યારે રથના પૈડા અટકી ગયા હતા. તો પછી ભગવાનને અહીંયા સ્થાપિત થવાની ઈચ્છા હશે એવું સમજી અને અહીંયા જ Shrinathji ભગવાનની સ્થાપના કરવામાં આવી. એટલે જેને નાથનું દ્વાર કહેવાય છે કે શ્રી કૃષ્ણ ભગવાનનું દ્વાર, એટલા માટે આ જગ્યાનું નામ Nathdwara પડ્યું છે. જય શ્રી કૃષ્ણ. અમે સવારે 5:30 પહોંચી ગયા હતા. એ પહેલાં તો એ લગભગ 1 કલાક જેટલો સમય લાગ્યો છે દર્શન કરીને બહાર આવતા, અને ફૂલ પબ્લિક છે. હવે તો વધતું જાય છે જેમ સમય જાય છે એમ, પણ દર્શન તો એ થઈ જાય છે. અહીંયાથી દર્શન કરવા માટે વચ્ચે બ્લોકમાં જવા દે છે વારાફરતી, એટલે થઈ જાય છે અડધા પોણા કલાકમાં દર્શન. દર્શન થઈ ગયા છે. હવે બજાર જોતા જોતા અને થોડી Shopping કરતા કરતા જઈએ છીએ રૂમ ઉપર. Nathdwara Shrinathji મંદિરની પાસેનું જ માર્કેટ છે અને એટલી વહેલી સવારથી એકદમ ધમધમવા લાગ્યું છે. થોડી ઘણી Shopping આ લોકોની શરૂ થઈ ગઈ છે. વહેલી સવારે તો વહેલી સવારે પણ ખરીદી કરી લેવાની.
સવારમાં આ બધી શોપ તો બંધ હોય છે, પણ બહાર માર્કેટમાં આમ ઓપન માર્કેટ જેવું હોય છે, બધા બહાર બેસી અને વેચતા હોય છે અને મોસ્ટ ઓફ બધી વસ્તુ સવારમાં મળી રહી છે. Shrinathji ભગવાનના ભોગ ધરાવવા માટે શાકભાજી પણ સવારમાં વેચાય છે. આ છે Nathdwara નું ફૂડ બાજાર, માણેક ચોક ફૂડ એરિયા છે. અહીંયા દરેક જાતનું આપણને નાસ્તો, જમવાનું બધું મળી રહે છે. સવારમાં તો હજી આ બધું બંધ હોય છે, પછી દિવસ દરમિયાન ખુલે છે. રાત્રે તો અહીંયા એકદમ જોરદાર માહોલ હોય છે. મારી પાસે આ રાતના શૂટ કરેલા સીન છે એ બતાવું. જો આ રાતે એકદમ ફૂલ લાઈવલી હોય અને એટલું પબ્લિક હોય છે અને આમ એમને આટા મારીએ તોય મજા જ આવે આ એરિયામાં. આ છે બ્રિજવાસીની સ્પેશિયલ ઠંડાઈ, અહીંયાની ફેમસ. આપણે રાજસ્થાનમાં આવીએ અને રબડી ટ્રાય ન કરીએ તો કેમ હાલે? તો અહીંયા ભગવતી રેસ્ટોરન્ટ છે મંદિરની બાજુમાં જ, ત્યાં રબડી ટ્રાય કરવા આવ્યા છીએ. અહીંયા ગરમા ગરમ કેસરવાળું દૂધ પણ મસ્ત મળે છે સવાર સવારમાં. આપણે અહીંયા રબડી ટ્રાય કરી, રબડીનો ટેસ્ટ મસ્ત હતો, વધારે સ્વીટ નહોતી, મીડિયમ હતી, મસ્ત છે રબડી. હવે પહોંચી ગયા છીએ પાછા સ્ટે ઉપર. અમારો રાતનો સ્ટે અહીંયા જે જે કુંડલિયા અતિથિ ગૃહમાં હતો. રૂમ બતાવી દઉં છું. રૂમ કંઈક આ રીતે છે. ડબલ બેડનો રૂમ છે, થોડો સ્ટોરેજ માટેનો સ્પેસ છે. રૂમ ઘણો મોટો છે. અહીંયા લેફ્ટ સાઈડમાં વોશ એરિયા છે. બાથરૂમ અને ટોયલેટ બંને અલગ અલગ છે. આ રૂમ અમે yatradham.org પરથી બુક કરેલો હતો. નોર્મલી 600-700 રૂપિયા ભાવ હોય છે રૂમનો નોન એસીમાં, પણ અત્યારે સિઝનને લીધે 1000 રૂપિયા જેટલું હતું, પણ સરસ જગ્યા છે.
આપણી Nathdwara ની વિઝિટનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. સરસ મજાના દર્શન થઈ ગયા વહેલી સવારમાં, માર્કેટ પણ એક્સપ્લોર થઈ ગયું. ગાડીમાં બધા સામાન ગોઠવીએ છીએ અને હવે અહીંયાથી નીકળીએ છીએ ખાટુશ્યામજી જવા માટે. તો મળીશું નવા વ્લોગમાં Nathdwara થી ખાટુશ્યામજીની રોડ ટ્રીપ સાથે. ત્યાં સુધી સફર વિથ જોશીઝના વીડિયો જોતા રહેજો અને આ વીડિયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. ચાલો મળીશું નવા વ્લોગમાં ખાટુશ્યામજી સુધીની રોડ ટ્રીપ સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.